ઉત્તરાયણ પર્વ નિમિત્તે વડોદરા શહેરમાં પતંગના દોરાથી એક યુવકનું મૃત્યુ થયું હતું, જ્યારે સાડત્રીસ લોકો ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે. ઉત્તરાયણ પર્વ પહેલા નિર્દોષ રીતે ઉજવાતો હતો ત્યારે પતંગના દોરાથી મૃત્યુ થયું હોય તેવું સાંભળ્યું છે ખરી, પણ છેલ્લા કેટલાક વર્ષોથી ચાઇનીઝ દોરીનું વેચાણ વધ્યું છે, જેને લઈ અબોલ પક્ષી તથા મનુષ્યનું જીવન સંઘર્ષભર્યું થયું છે. એક કિસ્સો એવો પણ જોવામાં આવ્યો કે જ્યાં વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા પાસે રહેતો એકવીસ વર્ષનો અંકિત જનકભાઈ વસાવા તેના પિતા સાથે છૂટક મજૂરી કામ કરે છે. હવે ગઈકાલે ઉત્તરાયણના દિવસે તેના બે મિત્રોને બાઇક પર બેસાડી ત્રણેય જણા ત્રણ સવારી વૃંદાવન ચાર રસ્તાથી સોમા તળાવ ચાર રસ્તા તરફ જતા હતા. તે સમયે બપોરે Rukshmani party plot Waghodia Dabhoi ring road પાસે અચાનક પતંગની દોરી આવી જતા અંકિતના ગળામાં પતંગની દોરી ભરાઈ ગઈ હતી. ગંભીર ઈજા થતા અંકિત અને તેના બે મિત્રો બાઇક પરથી ઉછળીને નીચે પટકી ગયા હતા. અંકિત લોહી લુહાણ હાલતમાં ફસાઈ પડ્યો હતો. તે દરમિયાન એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્ત અંકિતને તાત્કાલિક સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ લોહી વધુ પડતું વહી જવાના કારણે અંકિતનું કરુણ મોત નીપજ્યું હતું. અગાસી પરથી પડી જવાના ત્રણ બનાવમાં બાળક સહિત ત્રણને ઈજા, સળગતો ગુબ્બારો પડવાથી તેત્રીસ વર્ષનો યુવક દાઝી ગયો હતો. પતંગ અને દોરીના કારણે સાડત્રીસ લોકોને ઈજા થતા સયાજીમાં સારવાર અપાઈ અને ઉત્તરાયણમાં અગાસી પરથી પતંગ ચડાવતા નીચે પડવાના કારણે આઠ વર્ષના બાળક, અઠ્યાવીસ વર્ષના યુવાન અને એકત્રીસ વર્ષના યુવાનને ઈજા થઈ હતી, જેઓને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. આ ઉપરાંત પડવાથી તેત્રીસ વર્ષના યુવકને દાઝી ગયો હતો, જેને પણ સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો છે. દિવસ દરમિયાન પતંગ અને દોરીના કારણે કુલ સાડત્રીસ લોકોને ઈજા થઈ હતી, જેઓને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે, જેમાં સાતથી આઠ બાળકોનો સમાવેશ થાય છે.
જે મતલબ કે જે દોરો આવ્યો હતો ને છે પતંગનો દોરો, એ પતંગના દોરાના લીધે જે આગળ છોટા હાથી હતું ને પાણીનું, એ લીધે બ્રેક ના આવી ગયો. જે દોરાને બચાવ્યો ને એ કારણથી એનું બ્રેક મારવાને બદલે છોટા હાથી છોડી દીધું.
કઈ બાજુ થયું આ?
આ પરિવાર ચોક.
શું નામ છે તારા ભાઈબંધનું?
અનિકેત.
આખું નામ?
અને આખું નામ તો નહીં ખબર, એ રાતની છે પ્રોપર રાતે એનું નામ નહીં ખબર. અમારા જે ફ્રેન્ડશીપ છે ને એનું ખાલી નામ ખબર છે, અનિકેત.
અત્યારે શું હાલત છે એ ભાઈની?
અત્યારે એક્સપાયર એક્સપાયર થઈ ગયું.
હે, શાના માટે?
જે પતંગની દોરી આવી ને તેના માટે પતંગની દોરી બચાવી ફિલ્મમાં એ છોડાડી માટે છોડી દીધું.
શું નામ તમારું? તારું નામ શું?
વિવેક.
ઉત્તરાયણના દિવસે ટોટલ આડત્રીસ ટોટલ આડત્રીસ દર્દીઓ આવ્યા છે ગળા કાપના પતંગની દોરીને લીધે અને પતંગની દોરી ફસાઈ જતા એક્સિડન્ટ થયા છે. એ બધા ટોટલ આડત્રીસ પેશન્ટ છે. એમાંથી એક એક મરણ લઈને આવેલા છે, જેનું ગળું કપાઈ ગયું હતું. એનું છે અંકિતભાઈ વસાવા, ઉંમર એકવીસ વર્ષ છે, એ બ્રોડ ડેડ હતું. અને ગઈકાલે પંદર તારીખે ટોટલ અગિયાર દર્દીઓ આવેલા છે પતંગને લીધે, જે સારવાર હેઠળ છે.